પછી એને હલાવી નાખવાનું હરખું. હોસ્પિટલે, કેમ કે આપણે આંખમાં છે ને થોડુંક દુખે છે, તો એ બતાવવા જવાનું છે. હે ગાઈસ, ગુડ મોર્નિંગ. અને આજના દિવસની શરૂઆત થઈ ગઈ છે અને વાગવામાં થઈ ગયા છે 11. અને હમણાં એક બે દી પહેલાં મેં બ્લોગ બનાવ્યો હતો ને, તો એ બ્લોગ ચાલુ હતો ને મારા આંખમાં કંઈક પીડ્યું હતું, તો આ જો આ સાઈડથી લાલ થઈ ગઈ છે આખી. તો ઓલો પોપકો આવે ને આપણે એ લઈ આવ્યો હતો, રાતે નાખ્યો હતો, ત્યારે થોડુંક સારું છે, પણ પહેલાં બહુ લાલ હતી, અત્યારે સારું છે. ને તો આજ છે સન્ડે ને આજ છે આપણે રૂમે, તો આપણે બ્લોગ ચાલુ કર્યો છે. આજ સન્ડે પાછો કઈ આવી ગયો કંઈ ખબર જ ન પડી. હમણાં જો સન્ડે તો પાછો આવી ગયો સન્ડે. તો હાલો, આ દિવસની શરૂઆત કરી દીધી આપણે અત્યારે 11 વાગે ઉઠીને. ને હાલો તો સાથે મળીને એન્જોય કરીએ. ખાવાની છે આજ સૂકી ભાજી. તો સૂકી ભાજી માટે તો પહેલાં તો જોઈએ આપણે બટેટા. તો બટેટા કેટલા છે એ આપણે પહેલાં ચેક કરી લઈએ. બટેટા જો, બટેટા તો એટલા છે, ડુંગળી પડી છે એટલી. હાલો તો થઈ તો જાય એની. તો હાલો એને મોળી નાખી આડી. પછી આ જરો પોપટા આંખમાં નાખવાના આવે ને એ અહીં જે નાખ્યા હતા, એટલે અત્યારે થોડુંક સારું છે, બાકી તો લાલ છોડ થઈ ગઈ ત્યાં આંખ આવા આપણી. ને આપણે ઓલું મગાવ્યું છે, જો આ પેલા પીનટ બટર મંગાવ્યું હતું, એ પૂરું થઈ ગયું. આ 1 કિલોનું હતું ને આ છે 1.25 ગ્રામ, એટલે 1200 ગ્રામનું એટલું જ થાય ને. આમ આમ દેખાવમાં નાનું છે પણ આમ થોડુંક આમ મોટું છે આમ પહોળાઈમાં. આ છે આપણા બ્રેડ. ને ઓટ્સ તો પૂરા થઈ ગયા, એટલે એ મગાવવાના છે હમણાં. મગાવવાના છે નહીં, મગાવી જ લીધા, એટલે હમણાં આવી જાય. આમાં તો કંઈ છે નહીં. ને બૂટ મંગાવ્યા છે ને એ આપણા ઓનલાઈન મંગાવ્યા હતા, એ આવી જશે, એ બતાવી દઉં તમને. કેમ કે ઓલા બીજા વ્હાઈટ બૂટ હતા ને એ ખરાબ થઈ ગયા, તો હવે આપણે બીજા મંગાવ્યા છે. જોઈ લો, એક મિનિટ હો, ખુલે નથી. હા, ખુલી ગયા. તો જો આ મંગાવે 650ના મંગાવ્યા. આપણી રેન્જ એટલી જ છે, એટલે એટલામાં જ આપણે મગાવવાના. તરીકે રાખું.
કેમ છે જરા કમેન્ટ કરી નાખજો. તો હાલો એ બૂટને જવા દઈએ. તો આપણે અત્યારે સૂકી ભાજી બનાવવાની છે, તો એની માટે બટેટા બાફવાના છે, તો બાફી નાખીએ આગળ ને પછી સૂકી ભાજી બનાવી નાખીએ. ને હમણાં તો શરદી થઈ ગઈ એટલે સાય કંઈ પીતો નથી, નકર સાય લેવા જવું પડે અત્યારે. તો સાય નથી લેવાની ને રોટલી ખાલી બનાવવાની છે, એટલે આગળ સૂકી ભાજી પહેલાં બનાવી નાખું. ને ગેસે આપણે અહીંયા આવ્યા એનો મહિનો દી છો, પણ હજી પૂરા નથી છો. 1200 રૂપિયાનો બાટલો આવે, એ નાનો એવો થઈ. જો આ એબડ્યો એબડ્યો આ 1200 કે 3.5 કિલોનો આવે, એટલે એ એટલો તો એટલો જ હાલે, મહિનો દી ચાલે. આપણે ત્યાં હાલે, ત્યાં 15 કિલોનો નિયમ આવે ને મોટો. એ અહીંયા લીધો હતો, અહીંયા લેવા જતો હતો, પણ એ 4000નો હતો. હું કહું 4000નો તો આપણે એટલું બજેટ નથી અહીંયા, ને અહીંયા આપણે કરવું એ શું એટલો બધો. તો આ 1200નો લીધો, તો એ 15 દી મહિનો દી હાલી જાય એટલે હાલે. પુરાવા જાય ને 500 રૂપિયા લે, એટલે એટલું તો હાલે. તો એ હમણાં પૂરો થઈ જાય, કેમ કે ધીમો ધીમો થાય છે. હવે કંઈ પૂરો થાય તો આપણે ખબર નથી, ગમે ત્યાં વેસમાં ઊભા રાખે તો કંઈ નક્કી નહીં. તો જોઈએ હવે. ને પાછું અહીંયા દુકાને કંઈ ખુલ્લી એનું કંઈ નક્કી ન હોય, એટલે એ હવે જોઈએ હવે કંઈ ખાલી થાય ને કંઈ ભરાવા જાય, એ બ્લોગ નાખી દઈએ આપણે. તો હાલો હું બટાટા પહેલાં બાફી નાખું ને પછી સૂકી ભાજી બનાવી નાખું, પછી રોટલી બનાવી નાખું ને પછી ખાઈ લઈએ. કેમ કે આપણે 11 વાગે સેટ ઉઠ્યા, સન્ડે છે એટલે મોડું થઈ ગયું આજ, બહુ બહુ મોડું થઈ ગયું. કોણ રેડી પાડે છે? તો નાના છોકરા રેડી પાડે છે. હવે જો એને થઈ ગઈ બધું. તો હાલો આપણે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હું બટાટા બાફી નાખું, સૂકી ભાજી બનાવું, તમને બતાવું બ્લોગમાં. અમારે છે ને અહીંયા પાણી અત્યારે આવે બપોરે, તો આજ શનિવાર છે, શનિવાર હું સોરી આજ રવિવાર છે, તો નાહી નાખું. તો આ પાણી ભરી લીધું ને આ પીવાનું પાણી બોટલ ગોળો ભરી રાખું ને આ પાણીની બોટલ ભરી રાખું, એટલે વાંધો ન આવે થોડાક દી. તો હાલો આ લઈ લો બે અંદર. એના તો અંદર એ માટે લીધી કે અહીંયા આપણે હીટર છે ને, હીટર બતાવું તો એનાથી પાણી ગરમ કરી આવ્યા છે, એનાથી પાણી ગરમ કરીને નાહવાનું આવે. ઠંડીનું આપણે કાંઈ રિસ્ક લેવાનું નથી, હમણાં જ શરદી આ રીતે. તો હાલો આ બધું થઈ ગયું, હવે હું બટાટા બાફી નાખું.
તો બટેટા બફાઈ ગયા છે. જો, આ બટેટા બાફીને કાપી નાખ્યા આમાં ડીશમાં. આમાં જ ઓલા કર્યા હતા સાયલી, એમાં આમાંથી ઉતારી હતી ને તો આમાં કર્યા હતા, નકર આમાં મળી નાખત. તો હવે આપણે ટોપડી લઈ લીધી, ગાડી ઓલી લઈ લઈએ અને આ મસાલો મસાલો બધું લઈ લઈએ. હાલો, આડી બનાવી નાખી. આ લઈ લઈએ આપણે, શું કહેવાય, લસણ. હા, હવે ધાણા બાણા તો નથી લાગતા હો. ધાણા આમાં છે થોડાક, એ નાખી દઈએ. હાલો, તો હાલો, આડી બનાવી નાખું છું સૂકી ભાજી. સૂકી ભાજી બનાવવાનું બધું આપણું તૈયાર થઈ ગયું છે. જો, ડુંગળી ટમેટા કાપી નાખ્યા છે ઝીણા ઝીણા, નહીં મોટા નહીં નાના, મીડિયમ. આ બટેટા આપણે સાઈડ એની ઓલી કરીને કાપી નાખ્યા સરખા ડીશમાં. આ મસાલો બધો. અને આ આપણે આમાં લઈ લીધું થોડુંક તેલ, થોડુંક તેલ લઈ લેવાનું. ને તો હાલો, હવે હું તમને સૂકી ભાજી બનાવીને બતાવું કે કેટલું કેટલું વસ્તુ નાખવાનું છે ને શું નાખવાનું. તો તેલ આપણે થોડુંક ગરમ થઈ જવા દેવાનું. એમાં તમારે રાઈ જીરું નાખવા હોય તો એ પણ નાખી શકો. અને આપણે મેં તો લસણ નાખ્યું, આપણે રાઈ જીરું ફાવતા નથી એટલે. તો એને થોડુંક ગરમ થઈ જવા દેવાનું. પછી આપણે એમાં નાખવાનું આપણે પેસ્ટ. પછી એને ચમચીથી હલાવી નાખવાનું. પછી આમને આમ રહેવા દેવાનું 1-2 મિનિટ, સરખું સડી જવા દેવાનું. તો સડી ગયું છે. હવે આપણે એમાં નાખી દેવાના બટેટા. બાફેલા બટેટા નાખજો, એમને એમ નાખતા નહીં. પછી બટેટા નાખી અને આમાં હલાવી નાખવાનું, મિક્સ કરી નાખવાનું. પછી એમાં નાખવાનો છે આપણે મસાલો. તો આ ધાણા જીરું 1-2 ચમચી, પછી હળદર અડધી ચમચી અને મરચું. તમારે જેટલું નાખવું એટલું નાખી શકો. અને પછી નિમક નાખવાનું સ્વાદ અનુસાર, તમારે જેટલું નાખવું એટલું.
પછી એને હલાવી નાખવાનું હરખું. તો હલાવીને પછી છે ને 2થી 5 મિનિટ સડવા દેવાની એમને, પછી ઉતારી લેવાની, એટલે આપણી સૂકી ભાજી તૈયાર. તો આપણે અત્યારે જવાનું છે હોસ્પિટલે, કેમ કે આપણે આંખમાં છે ને થોડુંક દુખે છે, તો એ બતાવવા જવાનું છે. અને સબ્જીને બધું પૂરું થઈ ગયું, તો એ બધું લેતા આવી ને હોસ્પિટલ થતા આવી. તો હાલો જઈ આવી. હોસ્પિટલે તો ક્યારનો આવ્યો, પણ આપણે પાર્સલ આવવાનું છે ને, તો એ પાર્સલ લેવા હું અહીંયા સોસાયટીના ગેટે આવ્યો છે. તો પાર્સલ આગળ આવે તો લઈને પછી રૂમે જઈ ને બતાવું. આ છે આપણું પાર્સલ લેવાઈ ગયું, તો હાલો રૂમે જઈએ. તો પાર્સલ લઈને રૂમે વહી આવ્યો છે ને આપણે હોસ્પિટલ જતા ત્યાંથી એમ કીધું છે કે કાંઈ નથી, નંબર એ ચેક કરી લીધા, નંબર એ નથી, ખાલી એલર્જી લાગી, એટલે ઇન્ફેક્શન લાગે ને એ થયું છે. તો બીજું કાંઈ છે નહીં. એના ટીપા આપ્યા 4 દિવસના. તો આ છે, જોઈ લેજો, ફોકસ કરીને વાંચ લેજો. મોક્સીફ્લોક્સિન એવું કંઈક છે એના, તો એ આપ્યા 4 દિવસ. જોઈએ આપણે, કાંઈ ફેર નહીં પડે તો પાછા જાવ. તો હાલો હવે ખાવાનું બનાવવાનું છે, સબ્જી બબ્જી બધું લેવાઈ ગયું, ખાવાનું બનાવવાનું છે, તો આડી બનાવી નાખું. હોસ્પિટલથી આવીને સીધો હું આંખમાં ટીપા નાખીને સૂઈ ગયો હતો અને અત્યારે ઉઠ્યો છે. કેટલા વાગે? 3 વાગે આજુબાજુ સૂતો હતો, 7 વાગે ઉઠ્યો. અત્યારે ઉઠી હજી બસ હું કહું આ બ્લોગ અહીંયા પૂરો કરી દઉં ને 2 દિવસનો ભેગો થાય એટલે હું કહું બ્લોગ અહીંયા પૂરો કરી દઉં, નકર પાછો મોટો થઈ જાય તો તમને જોવાની મજા નહીં આવે ને તમે જોવો નહીં મોટો બ્લોગ. તો આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી નાખીએ. તમને કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો, શેર કરી દેજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ને બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો, એટલે નવા નવા વિડીયો આવશે તો તમને તરત ખબર પડી જશે. અને thank you blog જોવા માટે, લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો મસ્તની. તો હાલો મળીએ આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી ધ્યાન રાખજો. Bye bye.